આજની ઓગડનાથ ભગવાનની પાવન ભૂમિ કાંકરેજ વિધાનસભા વિસ્તારના પ્રબુદ્ધ નાગરિક સંમેલન, કાંકરેજ વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના કુશળ સંગઠક, લોકપ્રિય પૂર્વ ધારાસભ્ય, આ વિસ્તારના પૂર્વ મંત્રી શ્રી, અમારા સૌના સ્નેહી આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લાના મહામંત્રી શ્રી, આપણા સૌના મિત્ર કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન, કે જ્યારથી બે હજાર ચૌદથી આપણે મોદી સાહેબની સરકાર આવી ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની દરેક વાતમાં one nation one election, one nation one health card, one grid, one nation one grid, આવા શબ્દો આપણને સાંભળવા મળતા છે. તો એનું એક કારણ છે. બધાને એમ થતું છે કે આ નરેન્દ્રભાઈને આ શબ્દો બોલવા મજા આવતી છે, પણ એવું નથી. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા ત્યારથી એક ભાવ સાથે આ દેશનું શાસન સંભાળ્યું છે, અને ભાવ એ છે કે આ એક દેશ એક રાષ્ટ્ર, એકસો ચાલીસ કરોડ આ દેશના નાગરિકો, ભાઈઓ બહેનો, આ એક પરિવાર છે અને તમામ અધિકારો, તમામ સેવાઓ, તમામ વ્યવસ્થાઓ જે ગુજરાતના નાગરિકને મળવી જોઈએ એ જ બિહારના નાગરિકને મળવી જોઈએ. જે વ્યવસ્થા, જે સગવડ મુંબઈના નાગરિકને મળતી હોય એ જ રાજસ્થાનના નાગરિકને પણ મળવી જોઈએ. અને એટલા માટે એમને જ્યારથી આ દેશનું શાસન સંભાળ્યું, જ્યારથી આ જવાબદારી સંભાળી, પ્રધાન સેવક તરીકે ભારત માતાની સેવા કરવાનું એમને જીવન સમર્પિત કરીને જ્યારે ભારત માતાને ધ્યાનમાં રાખી અને ભારત માતાની આરાધના કરવાનું જેમણે શરૂ કર્યું, તો એમના દેશમાં એ આ એમના મગજમાં આ દેશના તમામ નાગરિકો એક છે. એનાથી આગળ વધીને એમણે એક આપણી તો હિન્દુસ્તાનની વિચારધારા, આપણી આપણી ભારતની સંસ્કૃતિ છે કે આપણે માત્ર દેશ નહીં, વસુદેવ કુટુંબકમ, આ વિશ્વ એ આખું એક કુટુંબ છે, એ ભાવ સાથે આપણે વિશ્વમાં કામ કરી રહ્યા છીએ. અને એના દાખલા છે કે જ્યારે કોરોનાના કાળ હતો ત્યારે આખી દુનિયામાં પાંચ દસ હજાર રૂપિયાની એક રસીનો ડોઝ મળતો હતો, ત્યારે આપણને તો મફતમાં ઘર દીઠ વ્યક્તિને શોધી શોધીને આપણને કોરોનાની રસીથી સુરક્ષિત કર્યા જ, પણ દુનિયાના સો દોઢસો દેશોને આપણે આ સંજીવની પહોંચાડવાનું કામ પણ આપણી ભારતના આપણી ભારત સરકારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. અને એ માત્ર એક ભાવ સાથે કર્યું કે આ વિશ્વ એ આપણું કુટુંબ છે, વસુદેવ કુટુંબકમની ભાવના સાથે કર્યું. અને એટલા જ માટે આજે વિશ્વમાં નરેન્દ્રભાઈ મોદીના જ્યાં પણ જાય ત્યાં, આજે બ્રાઝિલ ગયા હોય, ગાના ગયા હોય, તો જેમ હિન્દુસ્તાનમાં ભારત રત્ન છે એમ દુનિયાના દેશના જે સર્વોચ્ચ એવોર્ડ હોય એ એવોર્ડ એમના ગળામાં પહેરાવી અને સ્વાગત થતું હોય તો એનું એકમાત્ર કારણ છે આ હિન્દુસ્તાનની સંસ્કૃતિની ભાવના છે, વસુદેવ કુટુંબકમ. અને એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિશ્વ સમક્ષ સાબિત કરવામાં સફળ રહ્યા છે. એના પરિણામે આજે આપણને સન્માન એક આપણા દેશના વડાપ્રધાનને મળી રહ્યું છે. બે હજાર સુડતાલીસ એ વિકસિત ભારતનું લક્ષ્ય, શક્તિશાળી ભારતનું લક્ષ્ય. આવતીકાલે ગુરુ પૂજન છે અને ગુરુ આપણા માટે સર્વોપરી હોય છે. ગુરુના ચરણોમાં આપણા બધાના શીશ.